નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ધંધુકા ખાતે આંબેડકર જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં ડોક્ટર બાબા સાહેબ સ્ટેચ્યુ ખાતે બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મજયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. સવારથી જ બાળકો, વૃદ્ધો અને બહેનો દ્વારા બાબા સાહેબને ફુલહાર પહેરાવીને નમન કરીને ઉજવણી કરાઈ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ ભારત દેશના બંધારણના ઘડવૈયા તેમજ દેશના પ્રથમ કાયદા મંત્રી હતા, જેથી ભારત સહિત વિશ્વમાં પણ તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. હોમગાર્ડ યુનિટના સેક્શન ઓફિસરના માર્ગદર્શન હેઠળ હોમગાર્ડ ઓફિસ ખાતે બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હોમગાર્ડના જવાનો હાજર રહ્યા હતા. ડૉક્ટર બાબા સાહેબ સ્ટેચ્યુ ખાતે વર્તમાન ધારાસભ્ય કાળુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ ગોહિલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખો, સદસ્યો, એપીએમસીના ચેરમેન ચેતનસિંહ ચાવડા, ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ, સામાજિક સંગઠનો, અનુસૂચિત જાતિ સમાજના સામાજિક આગેવાનો, યુવાનો, બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. સંજયભાઈ ઝાલા, આઝાદ media live, ધંધુકા.